હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં તો છે? કેમ કે આપણો બ્લોગ જોતી ઓનલી મજામાં થાય બધા. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે જા. તો ફાઇનલ મિત્રો જ આપણે આવી ગયા છે બપોર વાડીએ ને અત્યારે તો ટ્રેક્ટર હાલે એમ છે. ને મિત્રો જો તડકો નીકળ્યો અત્યારે તો ટ્રેક્ટર મિત્રો અગિયાર વાગે હાલે એમ છે. ને કે રાતે વરસાદ આવી ગયો તો થોડોક ત્રણ વાગે સવારે. તો મિત્રો અત્યારે ટ્રેક્ટર હાલે એમ છે. તો આપણું ટ્રેક્ટર અત્યારે જો અહીં ઊભું રાખ્યું છે ને આપણે અત્યારે આખી હાથી આજે આ બધું બાકી છે ને ઓલું બધું થોડુંક વચમાં લીધું છે ને ઓલું સાઈડ ભાગ હજી બાકી છે ટૂંકો ટૂંકો. જો આ બધું લઈ લીધું હોય, ઓલી બાજુ ભાગ બાકી છે હજી. આ છે આપણી માંડવી. ને મિત્રો આપણે પવનની તો વાત જ કરવામાં, પવન એવો બધો છે ને એમાં કઈ ઘટે એમ જ નથી, વધારે બહુ પવન છે મિત્રો. આમ જો આપણે વાર ઉડતા જાય છે ને આપણે કપડાં ઉડતા જાય છે. આમ જો એટલો બધો પવન છે એમાં કઈ ઘટે જ નથી પવનમાં, તો બહુ વધારે પવન છે. પણ વરસાદ જેવું નથી વાતાવરણ આજ તો. આમ જો તડકો નીકળી ગયો આજ તો. જો મિત્રો તમને બતાવું, બહુ પવન છે આજ તો, પવનમાં કઈ ઘટે એમ જ નથી આજ તો.
The next day.
Finally મિત્રો આપણે બીજો દિવસ ઉગી ગયો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે રામ. તો મિત્રો જાવ હવારમાં હવારમાં આવી ગયા છે આપણી વાડીએ. જો આપણે વાડીએ બેઠા છે અત્યારે તો. અત્યારે મિત્રો તડકો જ છે, જુઓ તમે.
ને આપણે ટ્રેક્ટર ઉપર બેઠા છે અત્યારે તો, હવે કંઈ કામ કામ કરવાનું નથી. જો હું તમને બતાવું, કાકા સાટે માંડવીની દવા, જુઓ તમે. એટલે આપણે જો ટ્રેક્ટર ઉપર બેઠા છે અત્યારે તો હાલની અંદર. તો મિત્રો, વરસાદનું કંઈ નક્કી જ નથી, ક્યારે વરસાદ આવે ને ક્યારે વરસાદ ના આવતો. વરસાદમાં એવું છે, ખાલી ઝાપકા નાખીને વહી જાય છે. અને આપણે ટ્રેક્ટર હાંકતો હોય ને, આપણે રાપ કે ગમે હાથે હાંકતો હોય ને, આપણે ઝાપટું આવે ને પછી ટ્રેક્ટર છે ને હાથે છૂટી જાય, પછી હાથે હાલે ને પછી બીજા દિવસે બપોર પછી હાલે, એક દી કલાક કલાક હાલે માઇન. ત્યાં તો પાછો ઝાપટું નાખી જાય સારું, એટલે પછી પૂરું આખો દી. એટલે આપણે આખો દી કામ જ ન થાય, કાંઈ કરવાનું હોય નહીં, આવતોય નથી ને જાતોય નથી વરસાદ, બે એવું છે. આવી જાય તો ધરે ને આવી જાય ને વરસાદ તો સારું છે એમ. ખાલી જમીનને એને ભીની કરીને વહી જાય વરસાદ, પણ વરસાદ એવો જોઈએ એવો આવતો નથી વરસાદ. ખાલી ઝાપટું આવે, રાતે આવે, સવારે આવે, કંઈ નક્કી જ નથી ઝાપટાનું. તો અંધારું થાય ને તોય મિત્રો વરસાદ તો આવતો જ નથી. ને વધારે બહુ આજ તો પવન જો શાંત થઈ ગયો, કાલે પવન હતો, કાલે એમાં કંઈ ઘટે ને એવો પવન હતો, વધારે બહુ પવન હતો. આજ તો થોડોક પવન ઓછો છે એટલે તે દવા છાંટે છે, નકર કાલે છાંટાઈ જાય દવા, પવન ન હોત ને તો. તો વરસાદનું કંઈ નક્કી જ નથી મિત્રો, ક્યારે આવે નહીં વરસાદ. હવે ક્યાં
જવાના એટલે
મરી ગયો? મરી ગયો.
સીપી નાખ્યો તે પાંદડીયો હે.
ના હોય.
તો એ કે કઈડો ને બીટલા
હમ
ગામમાં ના પતવા દે.
ના હોય.
હા, હમ હાર્ટ એટેક આવી જાય.
તો મિત્રો, અત્યારે કોક કોક સાટા ચાલુ થઈ ગયા છે. બહુ એવો બધો સાટાય ના હતો, પણ કોક કોક સાટા આવે અત્યારે તો. જુઓ તમે. તો મિત્રો, આપણે ચાલુ વરસાદે ભેવું ચારી હી. અત્યારે વરસાદ ચાલુ જ છે, કાકા વાટી રહ્યા છે જાય ચાલુ વરસાદે.
મિત્રો, અત્યારે તો નદી ખાલી હતી સવારે ને અત્યારે વરસાદ ચાલુ હતો અને અત્યારે ચાલુ જ છે હજી તો. જો આટલું ખાલી, હજી નદી ભરાની છે હજી તો. હજી તો આજ તો પૂર આવે એનું કઈ નક્કી નથી. પૂર આવી જાય તો વધારે સારું આજ તો. ચાલુ વરસાદ છે હજી તો, અડધી કલાક જેવું થયું છે વરસાદ ચાલુ છે એનું, તો હજી ને એવો ને એવો છે ચાલુ, એટલે લગભગ આજ તો એવું લાગે પૂર આવી જાય છે તો સારું થાય, આવી જાય તો પૂર. પવન હે છે છે એટલે ના આજ તો પૂર આવી જાય એવું ફાઇનલ જ છે મિત્રો. જોવો તમે આવે ઈ જોવો વરસાદ, તમે એકવાર વરસાદ વધી ગયો છે. બગડા હટ્ટી બોલાતો આવે બાકા જીકી બાકા જીકી બાકા જીકી રાણો રાણા ગીતે. જો મિત્રો વરસાદ વધ્યો છે અને હારે હારે પવન હે ને મિત્રો ચાલુ થઈ ગયો છે. જો તમે એકવાર મિત્રો વરસાદ જોવો, તમે દેખાય ને બધું વરસાદ ધોરું ધોરું, એ બધો વરસાદ છે મિત્રો. મિત્રો પવન આવે છે ને એટલે આપણે વરસાદ પાછો સાટા બાજુ આવે છે. આમ જોઈ લો મિત્રો, વરસાદ છે ને પાછો વધી ગયો છે. આમ કઈ દેખાતું નથી જોવો મિત્રો. ને આમે કઈ દેખાતું જ નથી.